બાપા સીતારામ બધાને. જો આજ આપણે ઘણા દિવસો પછી પાછું લાઈવ ચાલુ કર્યું.
કેટલા દી છે?
હમ પંદર દી થઈ ગયા, પણ પંદર દી ટાઈમ જ ક્યાં રહ્યો તો લાઈવ થવાનો.
પંદર દી પૂરા. ટાઈટ છે હો, તમને ટાઈટ નથી થતી?
ભાઈ હેઠી બેસ ને ટાઈટની દીકરી
હા, ટાઈટ જ આવે.
કા દોસ્તાર દોસ્તારને ખાલી કંઈક દેખાય. તાર હોય તો આમ હુઈ જા તમ તારે, વાંધો નહીં, એકલો જ લાઈવમાં તો રહેવાનો છે. આજ આજે આપણા લાઈવમાં આજે કોઈ આવવાનું થયું નથી લાગતું. કોણ વિકાસ તો આવી ગયો તઈ
કોઈ છે.
આવો બધા આવી જાઓ લાઈવમાં. સીધી કમેન્ટ કરો એટલે ખબર પડે કે આપણા મુહૂર્તમાં કોણ આવ્યું છે લાઈવમાં અને ક્યાંથી જોવો છો.
પંદર દી પછી કા.
હા, પંદર દી થઈ ગયા લાઈવ ચાલુ નહોતું કર્યું એના. હમ દોસ્તાર દોસ્તારનો ફોટો આવે છે તો મજા આવતી લાગે છે. આવી જાઓ બધાય લાઈવમાં અને બધાયને બાપા સીતારામ. કેમ છો બધાય? વિકાસ kateshiya હે, વિકલીનો આવી ગયો. હમ વિપુલભાઈ kateshiya તો મારું મારું જ લાગે.
કયું?
આમાં કમેન્ટ કરી હે. આવો બધા એ લાઈવમાં, ઘણી વાટ જોવું રહી આજ તો. વિપુલભાઈ એમ કહેતા છે જે આ જોડાતા હતા એ.
એવડે છે.
ના રે ના, આ તો હું એમ કઉ છું આવે એટલે એમ થાય ને.
તઈ હોય.
હવે હું એ રેડી જ છે જે કહું. આવો બધા આજે પછી આપણે વાત કરી.
કોણ છે?
કોણ છે હું? હાલો, ક્યાંથી બોલો છો એમ. આવો નેહા બેન, અંકિતભાઈ આવી જાઓ બધાય.
નીકળશે કોણ છે?
હમ રાજ ઠાકર, જય માતાજી, જય વેલનાથ. કેમ છો? મજામાં? તો આપણે આજ ઘણા દિવસો પછી પાછું લાઈવ ચાલુ કર્યું. હમણાં મોસમમાં પડ્યા હતા ને કપા વીણવામાં બધી. રાજ ઠાકોર છે.
અરે દોસ્તાર, નકરા ઇમોજી આવી ગયા. હું હાલે રાજભાઈ, મોજમાં? ઓ મોજમાં લ્યો, સપોર્ટમાં છે. આવો દેવાયતભાઈ, મોજમાં?
દેવાયતભાઈ આહિર.
હા, દેવાયતભાઈ આ હીરો. જય મુરલીધર, કેમ છો? મજામાં? ઘણા દિવસો પછી આવ્યા છીએ હો પાછા લાઈવમાં.
સોલંકી.
હમ કાનો સોલંકી, જય શ્રી કૃષ્ણજી, જય શ્રી કૃષ્ણ એમ કે છે.
મોજ મોજ.
આ મોજમાં ઓ મોજમાં. લાઈક ડન જી. આ ભાઈ બાજુ આવો નવો સપોર્ટ બનાવતા રહ્યો. હું દોસ્તાર પસાડસ.
એ નખ નથી ચોંટાડવાનો, ગમ નથી દેવો, મારે બ્લાઉઝ પછી સીવવાનું.
અરે કેમ છો બધા? મજામાં? જો આપણા લાઈવમાં પાંચ જણા જોડાઈ ગયા છે, જે ઘણા બધા બાકી છે. દેવાયતભાઈ, આપણે હવે સીણા હવે ખાધા જેવા થઈ ગયા છે, પછી આવી જાવ એકવાર સીણા ખાવા. રાજ ઠાકોરભાઈ ની પણ કહી દો આવો સીણા ખાવા. હવે જો આપણે સીણા હવે ખાધા જેવા થઈ ગયા કે તો
હું કાલ વાડીએ જાઉં છું, મારે બે ત્રણ દી થતા ગઈ, પાણી વાર્યું તે ક્યાં ગઈ છું.
પાણી વાળી નથી ગઈ એમને, કાંઈ વાંધો નહીં.
હમ.
હું છે મન કે હા, આ ઓલા કાનજીભાઈ આહિર
બ્લુ ન આપવું એવું શું છે?
કેમ બ્લુ નથી આપતા? કાનજીભાઈ પૂછે છે. લ્યો આપી દઉં અમને.
એ ભૂલાઈ ગયું છે હવે.
ના ના, બ્લુ આપી જ દેવાનું હતું, કારણ કે હમણાં આપણે કેટલા દીથા તો જો કે લાઈવ આવ્યા નહોતા, પણ કામમાં એવા પડ્યા હતા ને એમાં માંડવીનો વારો આવ્યો હતો, માંડવી જવા દીધી.
એમ નહીં, એ મારું ગમ તો બગાડતી નહીં હો.
હવે હમણાં બ્લુ મળી જાય, એકવાર પાછી કમેન્ટ કરશે ને એટલે તારે કાંઈ વાંધો નહીં, આપણે બ્લુ દેવાનું જ હતું. જો આવી ગયો બ્લુ ભાઈ, કરો કમેન્ટ એટલે હમણાં ખબર. રાજ ઠાકોર, કેમ છો બધા મજામાં? ને કોણ ક્યાંથી લાઈવ જોવે છો એ કહી દો અને લાઈક કરી નાખો.
હર મહાદેવ એવું છે ને.
હા, જો આવી ગયો હર હર મહાદેવ આવી ગયો ને બ્લુ. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ છે રાજકોટ. પછી શું કે
તો
હે
ભાઈ ફોન આય.
રાજ ઠાકોર, રાજ ઠાકોર કયા ગામ છો તમે? કાનજીભાઈ ભાઈ બારે તો સિંહ સિંહ થઈને રહીએ છીએ પણ ઘરમાં બિલાડું બિલાડી રહેવું લેવું પડે છે એમ કે છે. બાઈ તો સિંહ થઈને રખડે પણ ઘરે બિલાડા જેવું થઈને રખડવું પડે. આપણું બારે બહુ ન હાલે ને ઘરે બહુ ન હાલે, આપણું ક્યાંય નથી હાલતું. હું મોરબી જિલ્લો, તાલુકો વાંકાનેર નેથી ભાઈ. વાહ ભાઈ વાહ, વાંકાનેર સુધી તો આપણે મોરબી જિલ્લામાં તો છે જ. કાનજીભાઈ કે છે ભાઈ ઘરમાં મારું કાંઈ નથી હાલતું, શું કરવું? એ એનું કાંઈ ન થાય કાનજીભાઈ, ઘરે મારું નથી હાલતું, હું કહું તમને હું. આપણે એ ઘરે કેમ હકાલવું? ઘરે હકાલવા જાય તો તો તકલીફ પડી જાય, હવા ટિફિન ન થાય. તો કેમ છો બધા મજામાં? આપણે ઘણા દિવસો પછી પાછા લાઈવ થયા, લગભગ પંદર દી વયા ગયા છે. તને હું હરવરાટ કરે? આપણે એવું ક્યાંય ઇમોજી બીમોજી હે ઢગલો કરી દીધો રાજભાઈ તો.
હમ
દોસ્તા બેન ભાઈ બે ફોન મૂકો ને તો સારી વાત છે.
ફોનમાં
હવે નયન નૈના નૈન શું છે ના, રામ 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 રામ. નાવિયા છે, નાવિયા.
શું છે?
પછી મનસુખભાઈ છે, મનસુખભાઈ ગોર પાલીતાણાથી. જય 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 સીતારામ, જય માતાજી. ક્યાં ખોવાઈ ગયા તા? હમણાં ખોવામાં તો એવું છે કે હમણાં નવરા જ નહોતા થતા મનસુખભાઈ.
નવરા પણ તું તુડી એવી તું તે કે
હમ દોસ્તા છે, દોસ્તા તું ઘણી કઈમાં. અમરદાસભાઈ કાનજીભાઈ કહે છે મારી ઘરવાળી વીસ રોટલી ખાય છે, અડધો કિલો શાક ખાઈ જાય, શું કરવાનું મારા વાલા? વીસ રોટલી, અમારે વીસ રોટલી તો ટોટલ હાંજે એક હાંજે વારુમાંય નથી જોતી ને બપોરે બપોરામાં વીસ રોટલી નથી જોતી કાનજીભાઈ.
બેટા ખોટું બોલતા હોય.
ભલે ને ખોટું બોલે કે જે બોલે એ, બાકી વીસ રોટલી એટલે કઈક માપે માપે મેળે મૂકો તો સારી વાત છે. હવે વીસ રોટલી ને અડધો કિલો શાક, શાકમાં તો અત્યારે આપણે કાલ વાડીએ જઈને એટલે લીલા શીણાનું શાક ફટકારવાનું છે. બે શિયાર છોડવા ઉપાડી આવવા છે. કાનજીભાઈ આવો શીણા ખાવા.
મહાદેવ.
હા, હર હર મહાદેવ. તો કેમ છો બધાને, મજામાં જ ને? અને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આપણે ક્યાં જવાનું હતું?
ક્યાં જવાનું? ક્યાંય નથી જવાનું.
આગળ આગળ કમેન્ટનું. પાલીતાણા, પાલીતાણા તે ડુંગર કોઈ દી સીડી જ ગોપું તું
ગઈ નથી ડુંગર ક્યાં ચડી ભાઈ વાત કરે.
તો જવું નથી તારે. હું જી આવીશ પાલીતાણા ડુંગર ચડવા. જહમત કાકાની એક વાર ચડવા ગયા હતા. અનિલભાઈ વીરા, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
અનિલભાઈ કેમ છો, મજામાં? આવ્યા ખરા હો પાછા. હું હમણાં યાદ કરતો હતો અનિલભાઈ હજી કેમ દેખાણા નહીં. હવે અનિલભાઈ સીણા હવે ખાધા જેવા થઈ ગયા છે, તો આવો બધા સીણા ખાવા. આપણે વાડીએ સીણા શેકી નાખી. આનાથી તો ભગવાન બચાવે મારા વાલા એમ કહે છે કાનજીભાઈ. કોનાથી તમારે બસવું છે કાનજીભાઈ? ઘરવાળી થયો, ઘરવાળી થી એને બસવું છે. અનિલભાઈ કેમ પાછા જવાબ દેતા બંધ થઈ ગયા છે?
આવશે.
કોણ બોલે?
કોક છે.
કાનજીભાઈ લાઈવમાં મનોરંજન કરીએ ભાઈ, બીજું શું? વાહ ભાઈ, આપણે જો મનોરંજન કરવા જ આપણે પાછું આજ લાઈવ ચાલુ કર્યું. એટલે તમે એમ કીધું આનાથી, એટલે આ અમારે પાછળ બેઠી બેઠી એમ કે છે એના ઘરવાળીનું કે છે, તો એ હાસુ ને?
અનિલભાઈ, વિપુલભાઈ હમણાં કેમ લાઈવમાં નહોતા આવતા? દેવાજભાઈ આહિર, કાલે મળીશું ભાઈ. દીકરીને જય માતાજી કહેજો. દોસ્તાર જો આ બાજુ હું તો હું તો ફોનમાં જોવે છે. અને લાઈવમાં છે ને અનિલભાઈ હમણાં ટાઈમ જ નહોતો રહેતો. હમણાં વૈસે માંડવીનો વારો આવ્યો હતો ને, એટલે હા બે દી તો માંડવીમાં ને માંડવીમાં વૈયા ગયા અને ટાઈમ જ નતો રહેતો.
બે દી રે બે દી.
હમણાં પાછા લગ્ન ગાળો ચાલુ થાય છે.
હવે વાર છે હવે કમરતા.
હવે કમુરતા હમણાં ત્યાં કમુરતા ત્યાં ઘાયે ઘા જાય છે, દિવસો પછી દિવસો. તો કેદી આવું છે સીણા ખાવા એટલે કયો તેદી હું ઘરે રહી જાઉં. દિવસે આવો, મજા આવી છે. અને ક્યાં વયા ગયા પાછા બધાય? હા છે રામભાઈ, રામભાઈ ડાંગર સપોર્ટમાં આવી ગયા છે. રામભાઈ, લાઈફમાં મનોરંજનની જરૂર પડે છે કે. અને આજે તો ઘણા જોવે છે પણ આપણે લાઈક હોય છે બરાબર આજે આયલી નથી, લાઈક કરી નાખો અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખો એટલે પાછા આપણે ફરીથી હે દેવાજભાઈ કાલે મળીશું એમ.
સમા હવરા હવરા.
હા કાલે હવે ભાઈના મા બાપના ઘરે મૂકી દે પછી મૂકી ગયો મારા ઘરે. હું કે છે કાનજીભાઈ? વિપુલભાઈ અમારે હવે ચણા થઈ ગયા હશે. અનિલભાઈ હવે સીણા અમારે થઈ ગયા છે એટલે તમને કહું છું કે આવો તમે ખાવા. કાનજીભાઈ તો હમણાં આપણું લાઈવમાં હાવ ટાઢું પડી ગયું છે ને એટલે હવે આજે આપણે ગુલાબભાઈ ને આજે એ ઘણા એ નથી આવ્યા. અનિલભાઈ તમારે સીણા શું કે છે, કેવા ફાલે ફૂલે કેવાક છે?
ગુલાબભાઈ અત્યારે ના, ગુલાબભાઈ તો વેલા હેરા આવે.
હું આવવાનો છું હમણાં વીરપુર. હા તે વીરપુર આવો ને કાનજીભાઈ. વીરપુરથી ગોંડલ ને ગોંડલથી રામોદ આવી જવાનું. અને મારામાં હું તમ મારા રીલમાં કમેન્ટ કરી નાખજો એટલે હું તમને વાત કરી દઈશ ફોનમાં. આપણે વાત કરીશું તમારે વીરપુર આવો ને ત્યારે, એટલે આપણે વાત થઈ જાય સીધી ફોનમાં. કમેન્ટમાં નંબર નાખી દીજો તમારો.
છો તમે? અનિલભાઈ કે કોણ છે?
હે
રાજુભાઈ, રાજુભાઈ નહીં, રમેશભાઈ કે નથી?
હમ આ જુનાગઢથી છે કે શું છે? જીગર જીગરભાઈ છે. કેમ છો તમે? રમેશભાઈ છે, રમેશભાઈ.
એ રમેશભાઈ જ છે.
અમારે ચણામાં ફૂલ ઉગડે છે. અનિલભાઈ કહે છે તમારે ફૂલ ઉગડે છે, અમારે હવે ખાધા જેવા થઈ ગયા છે. જ્યાં આસી જમીન હોય ને તવો, એમાં સારા પોપટા થઈ ગયા છે. બાકી તો હજી અમારે ફૂલે ફાલે જ છે. કાનજીભાઈ લાઈક એ કરી દીધી છે હો મારા વાલા, કાંઈ વાંધો નહીં, તમ તારે હજુ આવો ને આવો જ સપોર્ટ આપતું રહેવાનું. જીગરભાઈ શું કહે છે? મજા મજામાં ને? આવો ભાઈ મજામાં. જીગરભાઈ જય કષ્ટભંજન દેવ.
પછી
હું હમણાં આવવાનો છું વીરપુર. કમેન્ટમાં એને તમારા નંબર નાખી દેજો, એટલે હું હે ને તમને ફોન કરી દઈશ. જે દી આવવાના હોય તે દી આપણે મળીશું. કાનજીભાઈ
હું કરે શું પગાયું?
શું કરે છે દોસ્તાર? હે
નખ નખ સોટાડ્યા કરે, પછી ઉખાડી નાખ દે, મારે ગમ બગાડ નાખ્યું બધું.
તે તારો ગમ બગડી ગયો બહુ તો તો એમાં. કોણ કહેતો તું? કૈલાસ કાકી એ જોતા હોય એમ. હમ જીગરભાઈ તમે ક્યાંથી છો?
પછી દરરોજ નો આપણે લાઈ થાય એટલે નો ખબર હોય.
તો જીગરભાઈ અમે કરમાર કોટડાથી,
દરરોજ લાઈ થતા હોય ને તો ખબર હોય, તો જોતા હોય.
ગોંડલ તાલુકો લાગે ને ગામ કરમાર કોટડા. રામદેવ જીગરભાઈ વીરપુર અને કાગવડ આવવાનો છું. કાગવડ ખોડિયારમાં ખોડલધામ. અને આપણે તમને નજીક જ થાય, ત્રી પાંત્રીસ પાંત્રીસ કિલો પાંત્રીસ ચાલીસ કિલોમીટર જેવું થાય કાગવડ. એટલે કાગવડ તો આપણે ગયેલા છીએ. હા આવો આર્યનભાઈ, કેમ છો? મજામાં? લાઈવ કેમ થતા નથી? તાર પપ્પા આખો દીમાં મને ઠકાવી દે છે એલા કામ કરીને કરાવી. રંજન ચૌહાણ બ્લોગ, જય મા મંગલ. રંજન એટલે આર્યન હમણાં લાઈવ થવાનું ટાણું નથી આપ રહેતું. અને તને ખબર તો છે હમણાં અમે કેટલા કામમાં પડ્યા છીએ, રાત દી કામ જ કરી છે.
એમ રંજનભાઈ શું કે છે? રંજનબેન બ્લોગ ક્યાં અડાઈ જાય છે? રંજનબેનને છે ને બ્લુ દઈ દેવું છે, તો આપણે એને પણ બ્લુ દઈ દીધું છે. પછી આ જીગરભાઈને,
જીગરભાઈ.
હા રિયાભાઈ, જીગરભાઈ, તો જીગરભાઈને આપણે બ્લુ દઈ દીધું છે. અને હવે આ કોણ છે? કાંતિભાઈ મોરી. રાઈટનું રાતનું કામ કર્યું છે, શું કરે? ઉજાગરો ઉજાગરો કે છે. કામમાં તો એવું હોય કે ભાઈ કોઈના માંડવીમાં વારો આવતો હોય તો આપણે ત્યાં એના કોથરા હાંજે ભરાવા જવાના હોય, આપણે ત્યાં આવ્યા હોય તો. બાકી કામમાં બીજું કાંઈ ન હોય, કોથરા ભરાય પાછા માંડ ખસકાવી ઘરે, તો આ ટાઈમ પૂરો થઈ જાય, દસ વાગી જાય. આડુંથી બોર્ડ હજી જાતું નથી. આર્યન વિકાસ ક્યાં ગયો? અનિલભાઈ શું કહે છે? વિપુલભાઈ મગફળી કેટલી થાય? મગફળી એસી મણ થાય અનિલભાઈ. અને કંઈક કેટલું કેટલા મણનું તેલ કઢાવ્યું? છ ડબ્બા, ચાર.
છે.